ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અત્યારમાં આપણે આવી ગયા ખેતરમાં. આમ તો ખેતરમાં જ હતા આખી રાત. જો આપણે કાલે આ તાત્કાલિક બનાવી દીધું બધું. રાતે અહીંયા જ સૂઈ રહ્યા હતા ભૂંડો હચવા. જો કાકડી હવે આટલી મોટી મોટી બધી થઈ ગઈ. આ બધી કાકડી થઈ ગઈ છે. જો ટોમેટી તો કાલે છે ને આ ભૂંડ પહેરી ગયેલા, કાલે બહુ નુકસાન કર્યું બધું, એટલે તાત્કાલિક ફરી આ છાપરી બનાવવી પડી. આ ટોમેટીમાં છે ને બહુ બધું ખોદી કાઢ્યું હતું. આ બધું ખોદી કાઢેલું સુકાઈ ગયું. વધારે ટોમેટીમાં બધું ખૂણો ખોદી નાખ્યા હતા બધો. આ બધા ચમરેલા છોડવા ને બધું ખેડી નાખેલું. બાકી તો ટોમેટી થઈ છે મસ્ત જોરદાર. ઝાકરનારો ઉપર જેવો દેખાય. જો આને ટામેટા થઈ ગયા દેખાય. ટામેટા થઈ ગયા, લગભગ બધા છોડવા આવી જ ગયા.